ભાઈ, અહીંયા હે ને નેટવર્ક બેટવર્ક કશું નહીં જોવા મળવાનું. રાતોરાત અહીંયાથી હે ને લોકો ગાયબ થઈ ગયા હતા. ના જો પંજર પડ્યું છે ચારે કમાન. તો એ જોઈને અહીંયા આગળ શંકા થાય છે કે નથી અહીંયા આગળ કોઈ અવાજ કરતો, અને અહીંયા આગળ તમે જોરથી ચીલો ને તો કમ્પ્લીટ સંભળાય. જય. હું આવી ગયો તો રાજસ્થાનના કુલધારા ગામે, અને અહીંયા આગળ જુઓ કંઈક આવા હે નજારા. આ હે કુલધારાનો હે ને પ્રવેશ દ્વાર. તો ચાલો હવે અંદર જઈએ ને તમને લોકો નજારા બતાવું. અને ભાઈ, અહીંયા આગળથી કે રાતોરાત માણસો ગાયબ થઈ ગયા હતા, તો આપણે લોકોને ને કશું જ નથી કરવાનું. એટલે ગાયબ થઈ ગયા હતા ને રાતોરાત, એમને લોકોને ગોતવાના છે. તો ચાલો જલ્દી જલ્દી અંદર જઈએ અને શું માહોલ બને છે કન્ટિન્યુ. રાજસ્થાન વાળા કાકા મળી ગયા હતા. અરે એ નથી, જેસલમેર વાળા દાદા આ રે ને કાકો મળી ગયા હતા. ને આપણે લોકોને ને હવે ફૂલધારા ગામને સંપૂર્ણ રીતે ફરી વળવાનું છે. તો ચાલો જીજા, શું હવે ચાલો અંદર એન્ટ્રી લઈ લઈએ વીઆઈપી રીતે, ને આ ગાડીઓ આપણે મમરા ના ભરી દે ને એ વાતનું ધ્યાન રાખવાનું છે. ચાલો હવે ભોગીએ આપણે જ્યાંથી રાતોરાત માણસો હે ને ગાયબ થઈ ગયા. કુલધારા પોગાડી દીધા હતા ને કંઈક આવા છે અહીંયાના નજારા. અને ભાઈ ભાઈ ભાઈ, પબ્લિક તો જુઓ તમે અહીંયા આગળ. અહીંયા આગળ છે ને ભીડ બહુ હોય, કારણ કે મુસાફરો અહીંયા આગળ બહુ આવતા હોય છે. પરંતુ અહીંયાથી રાતોરાત લોકો ગાયબ કેમ થઈ ગયા હતા? આપણે છે ને સારા એવા લોકેશને પોગી જાય ને પછી તમને લોકોને થોડા માટી માહિતી આપવું છે ઉપર સલી મને ખબર.
પેલા નાસ્તો કરી લઈએ, મેગી બેગી, પછી આગળ.
પહેલાં કંઈક સિરાઈ લઈ મેગી બેગી, કારણ કે ભૂખ બહુ લાગી અને પેટનો ખાડો ફૂલ લેવી. એ ભાઈ મેગી ખાવા બેસી ગયા હતા ને હવે એને જલ્દી જલ્દી મેગી ખાઈ વાળી. ભાઈ, તમે ખાશો?
અમે તો ખાસ જ ને, ખાવા હાતું તો દીવા,
તમારે ખાઈ દીવા હાટું ખાઈ, ખાવા હાટું દીવે.
ખાવા હાતું જીવું છું.
ફાઇનલી ભાઈ, અહીંયા આગળ જુઓ તમે બધા વરજંગા ને વરજંગીઓ આવી ગઈ હતી ને આપણે લોકોને ને અહીંયા ફર્સ્ટ ક્લાસ મેગી બીજી જમી વાળવાની અને પછી આવવાનું હે ફૂલધારા રખડવા. ચાલો કન્ટિન્યુ. સરસ મજાનું મેગું આવી ગયું હતું ને ફૂલધારાની અંદર મેગી ખાઈ છે.
નેટવર્ક એ નથી તાર નેટવર્ક હે?
મમરા ના ભરાઈ જાય તો ઓમ છે બીક છે કયો ફૂલ ભેગું ના આવે ફૂલધારા મેગી તો ખા રહ્યા છો. ચીજા કેવી લાગી? સ્વાદમાં કેવી છે?
જીજે તો આયા તારના બહુ સરસ, બહુ સરસ.
હા હા, તમને ચેતનભાઈ? ચાલો ત્યારે ભાઈ સંધાય હે ને મોટો બ્લોગર અહીંયા આગળ મળી ગયા હતા ને આપણે લોકોને ને હવે
મને પૂછ.
ये 12 का है, हेलमेट 9,000 का।
ફૂલધારા રખડવાનું હતું.
ऐसा बाद में करना है।
તો આ રહ્યા ભાઈઓ, આ કંઈક એમનો પેજ બતાડતા હતા રોલા સોલા ને આ કંઈક હેલ્મેટ ઉપર હે ને ગોપરો લગાવી દીધો હે.
12,000 का ये 9,000 का। ये वाला गोप्रो 40,000। 40,000 का।
અને હવે હે ને અહીંયા આગળ રખડવા જવાનું હે, તો ચાલો રખડી આવો.
हाँ, हाँ बताए। ये पानी पीने के लिए नली नली है।
આ શું પાણી પીવા માટે? ભાઈ ભાઈ, तो कैसा लगा यहाँ पे आके?
अभी तो आए, अभी देखेंगे जगह क्या है, कैसी है।
अभी आए माँ जो वर्जन को रोस्ट मार दिया है।
तुम लोग कहाँ से हो?
हम गुजरात से।
गुजरात से।
आओ कभी गुजरात में, ठीक है।
हाँ, गुजरात में अहमदाबाद।
સરસ મજાની મેગી દાબી વાળી તેને અહીંયા આગળ જો ફૂલધારા રખડવા નીકળી ગયા હતા. તો જોઈએ અહીંયા આગળ કેવો માહોલ હે આગળ. ને અહીંયાથી સંધા વરજંગા ને વરજંગીઓ ભેગી થઈને નીકળી તો ગયા. હા, સામે રહ્યું ફૂલધારા. જોઈએ ત્યાં કેવો માહોલ બને. તો કેવું લાગ્યું જીજા તમને અહીંયા આવીને?
બહુ મજા આવી.
હા યાર, <laughs> હવે ટોણા હારા અહીંયાથી નીકળી જાય, ના ભૂતડા ભૂતડા કોઈ ભેગો આવ્યો ને તો મમરા ભરાઈ જવાના હે.
અલા શું મજા, જવા દ્યો ને.
તો જો
હોદે હોયથી 7 વાગે હેડો એટલે એમ કેવું છે કે હેડો એટલે એક આદું આવશે જ ભેગું.
તારા ભેગું એકાદું આવશે.
એવું હોય અમારે વાવ થરાદની પ્રથા પ્રમાણે થોડીક અંધશ્રદ્ધા મોંધાવાની રહ્યા કે હેડો કેવા થયા ને ભૂત હારે આવી જાય. ફાઇનલી ભાઈ અહીંયા આગળ જુઓ કંઈક આવા હે નજારા, વરદંગો ફોટા પડાવેલો હે ને અહીંયા આગળ જુઓ આ હા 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 રૂપાળો. મને આ ભૂતિયા ગોમ લાગતું જ નહીં, મને આ કેવું ગોમ લાગે ખબર હે? સંધાય ભેગા થઈને અહીંયા આગળ હે ને ગરબે રમતા હોય કંઈક એવું લાગે. આ જો ભાઈ અહીંયા હે ને નેટવર્ક બેટવર્ક કશું નહીં જોવા મળવાનું. રાતોરાત અહીંયાથી હે ને લોકો ગાયબ થઈ ગયા હતા. ના જો પંજર પડ્યું છે ચારે કમા અને આવો કંઈક નજારો હે. ભાઈ ભાઈ આવા કંઈક રોલા સોલા હે આ લોકેશનના. અને કાકો સામે જો સરસ મજાની ધૂન વગાડીને તમને મળાવશે. પણ અહીંયા આગળ હે ને 6 વાગ્યા પછી નથી કોઈ કાકો જોવા મળતા કે નથી કોઈ કાકી જોવા મળતા. કોઈ જોવા મળે જીજા?
નહીં.
નહીં મળતા ને?
ના, અહીંયા ભૂત જોવા મળે.
ભૂત જોવા મળે ને?
રાતે ભૂત જોવા મળે. 7 વાગ્યા પછી આવું નહીં.
7 વાગ્યા પછી કોઈને આવું નહીં, કારણ કે અહીંયા તમને હે ને કલ્પેશભાઈ સિવાય કોઈ જોવા નહીં મળવાનું. તો આપણે લોકોને ને હવે અંદરની સાઈડ જવાનું છે. ચાલો ઉપર રખડી ભટકી આવે ને થોડાક ફોટા બોટા પાડીને રોલા સોલા કરતા આવી. મિત્રો છે મિત્રની દર વર્ષે અહીંયા આગળ હે ને ઘણા બધા હે ને ટુરિસ્ટ આવે છે અને કંઈક આવો નજારો છે તમે જોઈ શકો છો. પરંતુ આપણે લોકોને ને આ નજારાનો આનંદ હાથે હાથે અહીંયા આગળ રોલા સોલા થોડાક કરવાના છે. તો ચાલો જલ્દી જલ્દી અહીંયા આગળ ફોટા શૂટ કરી લેવી અને 100 વાગ્યા પહેલાં પહેલાં આ ગામ છોડી અને બહાર નીકળી જાય, એના મમરા ભરાઈ જશે. અને અહીંયા આગળ હે ને નકરા વિડીયાવાળા મારા જેવા છે ને લખોટાઓ વ્લોગરો જ ભર્યા પડ્યા છે. આ જુઓ તમે ભાઈ ભાઈ સામે જુઓ ખાલી તમે ભાઈ ભાઈ ઢીલા પોચી બાકાજી કી ડન ને આપણે લોકોને ને હવે અહીંયા આગળ થોડાક થોડાક ઘણી વાર રોલા સોલા કરવાના છે ને પછી ડાયરેક્ટ નીકળી. ભાઈ આપણે અહીંયા આગળ જોવા આવ્યા હતા કે અહીંયા આગળ કોઈ વધ્યું તો નથી ને, હોનું સોદી બીજું પડ્યું હોય તો કીધું લેતા હતા ગામડે. પણ અહીંયા આગળ તો જુઓ તમે નકરા પાણા હે પાણા ને પથ્થરે પથ્થર પડ્યા છે. હા એ તો ખબર નહીં, મારા ખ્યાલથી જાનવરોના નાઇટમાં આવવાનું અલાઉડ છે પણ માણસોને જ નથી. તો વિચાર કરો માણસોનું શું સ્થાન છે જાનવરો કરતા. ને તો એ જોઈને અહીંયા આગળ શંકા થાય છે કે નથી અહીંયા આગળ કોઈ અવાજ કરતો. અને અહીંયા આગળ તમે જોરથી ચીલો ને તો કમ્પ્લીટ સંભળાય છે, ડબલ વોઇસમાં ગુંજે છે. અને સામે જુઓ તમે ધોરે ધોરા પડ્યા છે ને દૂર દૂર સુધી કોઈ નહીં અહીંયા આગળ, બધી પબ્લિક હે પબ્લિક હે. હે એટલે મિત્રો છે મિત્રાણી જેસલમેર રખડી વાળ્યું હતું અને આ રખડી વાળ્યું હતું ફૂલધારા. અને હવે આપણે લોકોને હે ને જવાનું છે આપણા થર્ડ લોકેશન તરફ. પણ આ વ્લોગ હે ને બહુ કહેતા બહુ મોટો થઈ ગયો છે, તો આ વ્લોગને આપણે અહીંયા ખતમ કરી દઈએ અને આના બીજા ત્રીજા પાર્ટની અંદર તમને લોકોને હે ને સંપૂર્ણ જેસલમેરનો કિલ્લો ને બિલ્લો બધા નજારા બતાડી વાળવાના હું. તો આશા કરું કે આજનો વ્લોગ તમને સારો લાગે. વિડીયો સારો લાગે વિડીયો લાઈક કરી નાખો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી નાખો. હું તમને નવા નેક્સ્ટ બાય.
ઓલા ભાગમાં, ઓલા ભાગમાં.